રાજકોટના સાત વર્ષના બાળક ધ્યાન વિરલભાઈ સાતાએ નાની વયમાં સ્કેટિંગની રમતમાં ખૂબ મોટી સિદ્ધિ હાંસલ કરી છે. છેલ્લા બે વર્ષમાં ધ્યાન સાતાએ પચીસ જેટલા મેડલ પોતાના નામે કર્યા છે. સ્કેટિંગની નેશનલ ગેમ્સમાં ગોલ્ડ મેડલ, તદુપરાંત અન્ય સ્કેટિંગ ઇવેન્ટમાં પણ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ કુલ પચીસ મેડલ મેળવ્યા છે. માતા પિતા તરફથી ધ્યાનને સ્કેટિંગ રમત ક્ષેત્રે આગળ વધવા ખૂબ પ્રોત્સાહન મળી રહ્યું છે. વહેલી સવારે પાંચ વાગે ધ્યાનને ટ્રેનિંગ માટે લઈ જવાની સાથે દિવસ રાત પ્રેક્ટિસ કરાવવામાં બંને માતા પિતા અથાગ પ્રયત્ન કરે છે. આજે એ જ મહેનત રંગ લાવી છે અને ધ્યાન માત્ર સાત વર્ષની ઉંમરે પચીસ જેટલા મેડલ હાંસલ કરી રાજકોટનું નામ રોશન કર્યું છે.
ધ્યાન વિરલભાઈ સાતા. હું સાત વર્ષનો છું. ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝ ઘણા બધા છે. State, national, warrior, open Saurashtra. છેલ્લે હતું મારું આ વખતે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રીનું સ્ટેટનું ગોલ્ડ રોડ. ન્યુ એરા સ્કૂલે હું સાંજે સાતથી નવ સ્કેટિંગ કરું. એમાં એક સાતથી આઠ એક્સરસાઇઝ ને આઠથી નવ સ્કેટિંગ. બધું એક્સરસાઇઝ સરખી કરવાની ને સ્કેટિંગમાં પહેલાં વોર્મઅપ કરવાનું, બોડી ગરમ કરવા માટે ને બધું. પાંચથી સાડા છ સુધી અમે પ્રેક્ટિસ કરી સવારે રેસકોર્સ રિંગ રોડ.
મિરલ હર્ષદભાઈ સાતા. બહુ ગર્વ થાય છે. સાત વર્ષની ઉંમરમાં જે છોકરાએ એનું નામ કર્યું ને એની સાથે મારું નામ પણ જોડાયેલું છે, પણ એથી બહુ ગર્વ થાય છે કે આવડી નાની ઉંમરમાં આટલા મેડલ પ્રાપ્ત કરી અને અમારું અને અમારા પરિવારનું, સાતા કુટુંબનું ગૌરવ વધારેલ છે. અમારો સપોર્ટ એને પહેલેથી જ છે. પાંચ વર્ષથી આ જ્યારથી એને ટ્રેનિંગ સ્ટાર્ટ કરેલી છે, સવારમાં ઉઠીને પાંચ વાગે એને તૈયાર કરી અને સ્કેટિંગ માટે પ્રેક્ટિસ માટે લઈ જાય છે. સવારે પાંચથી સાડા છ રેસકોર્સ ગ્રાઉન્ડ ઉપર પ્રેક્ટિસ કરે છે. તે ઉપરાંત ઘરે પણ એક્સરસાઇઝ કરે છે એ પોતે અને સાંજે સાતથી નવ પ્રેક્ટિસ કરે અને એની ફૂલ સપોર્ટ, ખાવા પીવામાં હાઇજેનિક ફૂડ દેવાનું, પ્લસમાં તેને બધું પ્રોટીનયુક્ત અને જંક ફૂડથી દૂર રાખેલો છે બે વર્ષથી આ. તે બદલ એને એની મહેનતની સિદ્ધિ પ્રાપ્ત કરેલ છે. ભવિષ્યમાં મારો તો ડ્રીમ એવો છે કે તે મને એકવાર નેશનલનું પાછું મેડલ લઈ આપે અને અમારા પરિવારનું ને ન્યૂ એરા સ્કેટિંગનું ગૌરવ વધારે.